નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધંધુકા 1380થી 1485, ધ્રાંગધ્રા 1300થી 1437, સાવરકુંડલા 1320થી 1470, મોરબી 1351થી 1515, જેતપુર 1400થી 1465, રાજકોટ 1150થી 1510, જોટાણા 1380થી 1409, અમરેલી 810થી 1481, વિસાવદર 1265થી 1461, હળવદ 1350થી 1500, ધ્રોલ 1350થી 1516, ઉનાવા 1100થી 1486, ખેડબ્રહ્મા 1370થી 1450, આંબલિયાસણ 1350થી 1440, બોટાદ 1175થી 1498, જસદણ 1400થી 1480, વાંકાનેર 1250થી 1473, બહુચરાજી 1200થી 1421, જામજોધપુર 1300થી 1471, ડોળાસા 1400થી 1469, ચાણસમા 1290થી 1451, ભાવનગર 1250થી 1473, જામખંભાળિયા 1300થી 1456, હારીજ 1339થી 1465, સિદ્ધપુર 1380થી 1494, જામનગર 1200થી 1530, વડાલી 1405થી 1500, અંજાર 1415થી 1479, વિજાપુર 1330થી 1505, કુકરવાડા 1380થી 1473, ગોઝારિયા 1350થી 1467, કાલાવડ 1393થી 1489, માણસા 1300થી 1470, હિંમતનગર 1340થી 1494, વિરમગામ 1240થી 1443, હરસોલ 1390થી 1447, લાખણી 1333થી 1441, થરા 1425થી 1445, શિહોરી 1371થી 1439, લખતર 1435થી 1458, મહુવા 1320થી 1437, પાટણ 1390થી 1480, ભીલડી 1148થી 1398, બાબરા 1450થી 1515, ગોંડલ 1241થી 1481.